EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આજરોજ ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા અને તેમની ટીમ સાથે તેમના કાર્યાલય ખાતે DAHOD જિલ્લા ભાજપના નવનિયુક્ત અધ્યક્ષ શ્રી સ્નેહલભાઈ ધારિયાજીએ શુભેચ્છા મુલાકાત કરી ત્યારે તેમને હર્ષભેર આવકારી સફળ કાર્યકાળની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી. તેમને પૂર્ણ વિશ્વાસ છે કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શનમાં અને તેમના કુશળ નેતૃત્વમાં સેવાહી સંગઠનના મંત્રને સાર્થક કરી DAHOD જિલ્લા ભાજપ સંગઠન વધુ મજબૂત અને કાર્યદક્ષ બનશે અને DAHOD જિલ્લાના સંગઠન અને ચૂંટાયેલી પાંખને વધુ મજબૂત બનાવવાના પ્રયત્ન કરશે અને DAHOD જિલ્લાને સ્માર્ટ જિલ્લો બનાવવાના પ્રયાસો કરી અને અદ્યતન જિલ્લાની હરોળમાં નવનિયુક્ત ભાજપ પાર્ટીના જિલ્લા પ્રમુખ સ્નેહલ ધારિયાના પ્રયાસો રહેશે, તેમાં સુર ભાજપના કાર્યકરો પુરાવશે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, DAHOD.